રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારમાં ચા પીવું હોય આવી જાવ. ચા થાય છે આપણે, તો ચા પાણી પી લઈ પછી કરી ગઈ કામનો હરાડો. આજ ત્યાં સૂર્યદાદાએ દર્શન દીધા હવાર હવારમાં. બહુ જોરદાર સોનાનો સૂરજ હોય ને એવો મસ્ત દિવસ ઉગ્યો છે. હાલો આગળ જોઈ, દવા છાંટવાનો વિચાર છે. દવા છાંટી રાજુભાઈ ગયો છે દૂધ દેવાથી, આવે ને પછી કરી ફટાફટ તૈયારી બે. હાલો આગળ જોઈએ હવે હું પ્લાન કરી, પેલા પંપથી છાંટી કે સનેડાથી છાંટી, ટૂંકમાં હિમરમાં છાંટી કે હાયરમાં, એ વિચાર કરવાનો હે. હાલો ચા આપણો તૈયાર થઈ ગયો છે, ફટાફટ પીને પછી જાય. હાલો ભાઈ, જો કેલબામાં થોડુંક પાણી છે ને, ઈરની દવાનું એ કાઢ લઈ અને પછી ખડની દવા ચાલુ કરવી છે. હાંજે વેરું આવી ગયું હતું. રાજુભાઈને કીધું હું દૂધ ભરતો આવું ને દાઢી બાઢી કરાવતો આવું, બરાબર ને?
હા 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 હા.
તે ઓલા ભાઈ જરાક મૂચડિયું આછી કરી નાખી રજીએ.
એ મૂસળી આશી જ જોઈ.
ના, અહીંથી વધારે ઉતાર લીધી ને મેં કીધું કાકા આવું હોય, પછી આછી કરી નાખી કે બહુ દેખાય નહીં.
પૂરું પૂરું મૂસ ને એ પછી સારું ના જ લાગે ને.
હા, એ તો જ લાગે.
પાઘડી હોય ને તો પૂરું પૂરું મૂસ મૂસ અસર લાગે.
હા, તો કંઈક સારી લાગે. રાજુ કે માથે પાઘડી બાંધી હોય તો કંઈક જાડી મૂછું સારી લાગે, નકર સારી ના લાગે.
હા
આમાં હે થોડુંક પાણી ને અટાણે દવા છાંટવામાં થોડુંક મોડું થઈ ગયું છે. તે રાજુભાઈને કહું, મેં કીધું હાલને હાયરું વારું પહેલાં છાંટી, નકર આપણે માંડવો હે ને હિમર, એમાં છાંટવું હતું, પણ હવે ભેગા ભેગા સનેડો તૈયાર હે અને કંઈ કે કાર્યું ઉઠું બહુ હે, ઝીણું ઝીણું ને અમુક જગ્યાએ વડું છે, કંઈક ઓછું થઈ જાય. હાલો આજ તો આખો દી આને વળી ખેંચીને આજની સટારીએ ને, આમ તો હાયરું વારું કદાચ છટાઈ જાય. ખેતરુંમાં આપણે છાંટવાનું નથી, પાણાવારીક નેહડો નથી છાંટવો, અહીંયા વાડી જ છાંટવી છે, ત્યાં અહીંયા બધું છટાઈ જાય સનેડાનું કામ, અને કાલ પછી ઓલું હિમરમાં પંપથી છાંટી દે. હું હાલો હવે ફટાફટ મોડું કર્યા વગરના કન્ટિન્યુ કરી દઈ કામ આપણું. એ વડની વડવાય અમીર બાંધો તો હિચકો.
વાહ મોટો વાહ. આમાં અમીર ને બમીર ને.
રાજુભાઈ જોઈ લે, ડોયલું ને ડોયલું ઠલવે. હાલે હે ભાઈ ટરગા સુપર સાટવાનું કામ. આપણે ખડખડ 5 વીઘાની સાટ લીધી છે અને આમાં એક કેલબો ખાલી કર્યો છે વાયુવાળા ભાગમાં. બહુ ખડ નથી, નદી કાંઠે 2-3 વીઘામાં આપણે કાર્યું ખાર્યું ખડ થાય છે, તો એની દવા છાંટી છે ઈ. અને આજ તો મસ્ત તડકો નીકળ્યો છે ને વાદળાં થાય જોરું કાં થાય. આજ દી સુધી જે આવતું ને એ ઝીણી ઝીણી જણ આવતી ને હવે આવીએ એ મોટે સાટે આવીએ રજીયા.
એવું હોય.
હા, જો આવીએ તો એમ.
હે હા,
હા, અને આ હે ને કારિયાની દવા છાંટીને એટલે માંડવી જોજો કલર આવે તમને, પછી આમ દેખાડ્યું કે અમારી માંડવી.
ભગવાન કરી
હા, માંડવી મસ્તીની કલરમાં આવી જશે, કારિયું ખડ મરી જશે અને અમારી નેદવું નહીં પડે ટૂંકમાં એમ. હાલો તો હવે તો રાજુભાઈને એકાદી ડોલ નાખવાની છે, નાખી દઈએ એટલે કરી દઈ વળી ધીરે ધીરે ચાલુ. હાલો બોલવા માંડો બધા વારે બસ વારો. હાલો.
જય શ્રી કૃષ્ણ.
હા એમ.
બપોરા કરે.
હા બસ ભાઈ એ જ બોલવાનું હે ખાલી. સર તારે કઈ બોલવું હે?
બહાર બહાર નીકળવું.
અટાણથી ભાઈ રાજુભાઈ શૂટિંગ કરતો હતો.
હા,
એને કહ્યું ન કહું કે તું જરાક આગલો કેમેરો કરીને મારા પડખે ઊભીને બોલજો અહીં કંઈ, પણ શું વાંધો આવે રાજુ?
તો મોટો એ ટેવ ના હોય બોલવાની.
તો ટેવ અધરથી ના પડે આવી તઈ ભેગી, એ આપણે પાડવાની હોય ને, હું એ પાડતો બરાબર ને, પાડે ને.
હા હા,
હવે રોટલો એક જ લઈ આવ્યો હતો, લઈ લે હજી કઈ. હાલો ભાઈ બપોર થઈ ગયા છે ને છાંટા આવી ગયા નામી, તે અમે પછી બંધ કર્યું. અહીંયા બધા હા ધડબડાટી જ બોલાવે છે, કંઈક સાંભળવા દેજો મારું.
તમે ઊંચા અવાજે બોલો.
હું તો રાયડું નાખું, એક તો મારું ગરું ધૂંધરા જેવું છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હાલો બપોરા કરવા. સાટા આવી ગયા, નકર દવા પૂરી કરવાના આવત ને.
હા, નકર વાયુ વાળો ભાગ પૂરો કરી લે.
ત્યાં ઓલી બાજુ થઈને ચમચી દે. દાળ ભાત ને કારેલાનું શાક ને ઘણું બધું.
હા, કાયમ લગભગ નોખા નોખા બધાના નિવેદ અલગ અલગ સડે છે.
ઓકે.
શું જોઈને જલા તારે? એને આગળ રાજુભાઈ જોજો શું બોલે આપણે સાંભળી. હાલ જલા લઈ જા જાય એ દઈ આવ, એ પાછું લઈ જજે ઢોરી, એમ ના કર.
દાળ નાખી આમાં.
શું છે?
કામ જાણે મને તો નથી કરેલા હે કણા કે.
એ મને ખબર જ હતી, એટલે જ હું વાહ લાગુ આવ્યો કે રાજુભાઈ આગળ કંઈ બોલે. કેમ છે બા?
મજામાં.
એકદમ મજામાં ને? નેદવાનું જડે એટલે હગર જડે ને તમને.
હા, એ તો.
ને આપણે હે કડવા કારેલાનું શાક. રાજુભાઈ તો પાછું દઈ આવ્યો હે. જો તમે જો આ રાજુભાઈ દાળ લઈ લીધી. રાજુભાઈને ના ફીટ પડે કારેલા.
ગુજરાતની દાળ છે.
તુવેરની દાળ. હા, વાત છે. સારું ચાલો, બપોરા કરવો હોય આવી જાઓ. આ સિંધવ નમક છે પાકિસ્તાનનું. આપણે છાશમાં નાખીને ખાઈએ, ઓછું નુકસાન કરે ટૂંકમાં. આપણે આ એનું જે સફેદ નમક કરતા છે ને, આ વધારે ખવાય, કાં કાલું નમક ખવાય. હા રાજુ,
પાકિસ્તાનનું રહ્યું ને.
આ પાકિસ્તાનનું રહ્યું. હા, થોડોક ઈ બાને ટેકો દઈએ ને આપણે એને. હાલો, અને આ છે આપણું હોમમેડ છાશ મસાલા, જીરું ધાણા પાવડર આવી ગયો.
આ તો મને તો એટલે થાય દે ને.
હા, લઈ લે, એ તો બીજું બનાવીએ છીએ, જ્યાં બનાવીએ બીજું.
માખી ના પડે ને એનું ધ્યાન રાખજો, છે બધું દર થઈ ગયું કે. હો,
મજા આવે.
કેવું બન્યું બોલો.
હાથી ભલે ના આવે, એ તો મજા આવે, મીઠું લાગે ખીર આવે તો. ભાઈ બપોરા કરી લીધા ને હવે વાગી ગયા છે 3. એક કેલબો સાટી આવ્યો ને હવે બનાવે રાજુભાઈ ચા. રાજુભાઈનો ચા પી લઈ. ચાના આંધારા જે ઓછા મુકાય.
ચા વગર ચેન ના આવે.
બરાબર. આગળની કડી બોલો.
આગળ આવતું હોય તો જ જવાય ને, નકર બંધ આવે તો.
હાલો ભાઈ, ચા પી લઈને પછી જાઓ દે કટકીમાં. હાલો ચા પાણી પીવા આવો ભાઈ, ચા પાણી પીવા આવો ભાઈ. તો નિમાણું મોઢું કરીને જોતા એ નાખે હતી અડારીઓનું.
લે ને ભાઈ.
જો રાધુ, આ છોકરો તમારો ચા પીએ હે. ચાના મનો અડારી પકડવાની સ્ટાઇલ જો. રાજુભાઈ માથે ટપો મારે એમ છે એમાં જીઓ. કોઈ દી ચા તો ના પીએ, પણ અટાણે જરાક લપુડું લપુડું થતું હતું ને તે અમે વળી દીધો.
ઘટાવી ગયો એક અડાડી.
હવે આ વિડીયો તાર મમ્મી જોહે તો ખબર પડશે. આજ આવે છે ને વડા વડા સાટે આવે છે. બપોરે આવી ગયું હતું ને બપોરા કરી લીધા અને ચા પી લીધો તો વળી ચાલુ થઈ ગયું છે રેડું. અને જાવું હે મેળાવે કટકીમાં. હાલો છેલ્લી કટકી સાટી આવી, ત્યાં ખડ મોટું હે ને પાછો ભેજ હુકાઈ જાય. કાલ તો હાથી હાલે એવું થઈ જાય જીયા.
પછી આમાં દવાનું હાબુ જેવું થઈ ગયું લે હતીરામાં. ઓલી વડાઈ ચડી ગઈ ને ત્યાં એવું થઈ ગયું.
એ ભગવાન.
હેલા, શું કરો ભાઈ? ટ્રેક્ટર ઉપર કોઈ દી બેહાય બુધા?
જાય.
તઈ ભેગા ભેગ પછી જાય તો પડી જાય અહીંથી. જો ટ્રેક્ટર દૂડે તો, હે આમ જોતા ટ્રેક્ટર દૂડે તો શું થાય?
કોને રહેતા
તો કોઈ દી જવાનું નહીં. વાં બાલ મંદિરે ગયો તો
એ બધા મીટિંગમાં જવાના હતા. મુક્તા માસી રસબેન.
કાલ જવાનું હો ને હજી ત્યાં?
કાલ રજા હે.
હું હે
કાલ રજા હે,
કેવાની?
તમારે જવાનું.
પણ મને મેસેજ તો આવ્યો નથી રજા હે કે નથી કે. પછી લેસન કરી લીધું?
હજી તો કરવાનું બાકી છે.
કોઈ દી લેસન મેં તો તને કરતા દીઠો નથી કે ઓલી પાર્ટીની હે ને બધું જીયાનભાઈને દઈ દેવો ઠેલો.
એમ પછી મને કઈ જોઈથી હુંડાવો થેલો.
હા, પણ તારે લેસન તો કરવું નથી તો શું કરવું? રોગે રોગું
તો પછી રોગે રોગો મને જે રેવા દેવાય ને, મને તો બહુ જ ગમ.
ઠેલો રોગું ગમે છે નહીં થાય. ત્યાં એકડા બગડા આવડે તને?
હા,
ક્યાં બોલજો એકડાની લાઈન
તમે મને ફોન દિયો. આટલો ઠેરે ફોન,
કયો હે
આ આટલો the phone. જો જો જા બધા સિંદા હે ને રી બધા ડામલોટમાં હે,
એમની તને એકડા આવડે?
એટલે આટલો the.
તને આવડતા જ નથી એકડા. બોલજો અહીંયા આવડે તો મને ખબર પડે. નથી આવડતું ને તો
ઓલા પાટીમાં આવે
પાર્ટીમાં આવડે, બોલતા નથી આવડતું. તે દી બોલતો તો હે
તેડી તો બોલતો તો રેશન
કે અટાણે મૂળ નથી.
અત્યારે મૂળ નથી હોવામાં.
દવા આપણે જે સનેડાથી છાંટવાની હતી ને એ બધી છાંટી લીધી છે. રાજુભાઈ દૂધ ભરવા ગયો તો દૂધ ભરી આવ્યો છે અને મેં બધું વીખી નાખ્યું છે સનેડાનું અને હાથી તૈયાર કરી લીધું છે, પણ હાથી હાંકવું નથી.
તો હજી ઓલી આગાહી દેવી હે મારે.
હે રાજુભાઈને અગાહી દેવી જારું આગળ તમને રાજુભાઈ આગળ લઈ જાઉં. અહીં વલ્લામાં રાખી દીધો લોઢિયો, કેલબો અહીંયા બાંધી દીધો છે અને હજી અમારે દવા છાંટવી છે, પણ હવે અમારે હાથેથી છાંટવી છે પંપથી. અને જો આ હાથીએ તૈયાર કરી લીધું છે. હાથીમાં એક વચલી રાપ આપણે ટૂંકી ચડાવવાની છે. આ વચલી રાપ સાઈડુની કદાચ હાલીએ, જોઈએ હવે એ 8 ઇંચની હાલે કે 10 ઇંચની. ને વચલી આપણે જે આ 12ની છે ને 1 ફૂટ 1ની છે, એની જગ્યાએ 10ની રાપ ચડાવવી છે. અને હાંકવામાં હજી બેલો જ હાંકવો આપણે વિચાર એવો છે હાલીએ એટલામાં, બાકી પછી બલૂની. અને હવે અમારે રાજુભાઈ તમને આગાહી દેવાના છે.
હું મોટા
તો હું આગાહીનું કહેો?
એ સાટા હે ને મોટે 9-10માં શક્યતા હે.
હાલો ભાઈ સાંભળજો, હા અમારા રાજુભાઈનો.
અમુક જગ્યાએ ના આવી શકે એમ.
હા, છૂટો છવાયો ટૂંકમાં.
હા, મોટા સાટા વાળા.
હા, મોટા છાંટા વાળો કા?
હા, 9-10માં મને અંદાજ છે કે કીધું આવવું જોઈએ.
હા, બરાબર બરાબર.
હા, એટલે કેવો વર્ષ એ કઈ કઈ ના શકાય પણ
હા, વાદરા થાહે,
હા આમ
વાદરા થાહે હાલ ને, બરાબર ને?
હમ વાદળા થશે.
હા ભાઈ, ઘણા લોકો હજી મારા નંબર માગે છે અને વિડીયોમાં નંબર કોઈને દેવાય નહીં. તમે જે વાત કરવી હોય ને કોમેન્ટમાં કરો, તમને તમારો જવાબ કોમેન્ટમાં જ હું આપી દઈશ, પણ કોમેન્ટો વાંચતા જાઓ. ઘણા લોકો કોમેન્ટ કરે છે, સવાલ પૂછે છે, હું એને જવાબ દઉં હોઉં, પણ પાછા તમે લોકો વાંચતા નથી. ઘણા બધાનો એ પ્રશ્ન છે, એક તો ખાસ કરીને હીરાભાઈનો. તો હીરાભાઈ કોમેન્ટ કરે છે અને હજી છૂટા છૂટા શબ્દો વધારે નથી કરતા હીરાભાઈ, તમે તો કોમેન્ટ કરો, બહુ મજા આવે વાંચવાની. પણ ભાઈ તમે થોડાક છૂટા છૂટા શબ્દોમાં લખો ને તો શું છે કે આમ વાંચવામાં અમને ઈઝી પડે એમ, વાંચાતા નથી તમારા એક જ હારે બધા શબ્દો હોય ને એટલે.
હીરાભાઈ હે ને મારી વારે બપોર સુધી જ ગયા હે, પણ
વિડીયો અહીં સુધી જો તમે પૂરી ગયા હો તો તમે કેટલું ભણેલા હો એ ખાસ કરીને કહેજો.
તો કીધું એને હે ને ગુજરાતી નહીં ફાવતું હોય, બાકી બધું ફાવતું.
ખબર નહીં, પણ ટૂંકમાં લખે ઇંગ્લિશમાં, ઇંગ્લિશમાં જ લખે, પણ શબ્દો એક કે છૂટા નહીં.
હા, તો ના જ થાય ને, એને વાક્ય ના બની શકે, એને
હું એ જ કહું, એટલે વાંચવામાં મને બહુ તકલીફ પડે છે. બાકી તમારી કોમેન્ટો બધેની વાંચવામાં મજા આવે અને ભગવાનની દયાથી આપણે બધી કોમેન્ટો બહુ સારી સારી જ આવે છે.
વાક્ય ના બની
ખરાબ કોમેન્ટનો હજી સુધીમાં આપણે સામનો નથી કરવો પડ્યો. શરૂઆતના એકાદા વરસમાં આવી હતી અમુક ખરાબ કોમેન્ટ, એટલે હા એ લોકો પાછા આપણા વિડીયોમાં આવી ના શકે, એને ડાયરેક્ટ બ્લોક જ કરવામાં આવે છે.
એને બ્લેક કરી નાખ્યો
એટલે ખરાબ કોમેન્ટ કોઈ કરતું નથી અને બધાની કોમેન્ટો અમને ફૂલ ગમે છે. કોમેન્ટો કરતા રહેજો, સવાલ કરતા રહેજો, પણ કોમેન્ટો પાછી તમારો નીચે જવાબ વાંચતા રહેજો, કેમ કે બધાના જવાબ મારે વિડીયોમાં ના દઈ શકું. એટલે એ મારે ખાસ એકતા સૂચના તમને દેવાની હતી. અને હમણાં કામની એવી બાપા મારી છે ને કે ભાઈ કોઈ વિડીયામાં આવે છે, કોઈ નથી આવતું, હડક વડક વિડીયા બને છે. આ બધેમાં જો આજે લગભગ કેટલા વીઘામાં રજૂ 20 25 25 વીઘામાં છાંટ લીધી હશે દવા.
વધારે.
હા, 25થી વધારે વીઘામાં દવા છાંટ લીધી છે આજે આપણે સનેડાથી, અને કાલે 20 વીઘાની છાંટવાની છે. તો જોઈ એ અમારે પંપથી છાંટવાની છે. તો જાત મહેનત જિંદાબાદ, બરાબર ને?
જાત મહેનત તો જિંદાબાદ જ ને, કાલ ખબર પડી જાય.
હા, બધેને પૂગી હગી પણ મુંડાને નથી પૂગાતું ભાઈ. મુંડાની નુકસાની બહુ છે. જેમાં આપણે ખાતર ભર્યું ને એમાં એક વાયુવાળો ભાગ ખાસ અને આ ઉપલા બે કટકા 5થી 6 વીઘા ખાસ ઈ. અને માંડવામાં છે ને હેઠાભર, કાલના વિડીયોમાં તમે જોયું ને, એ હેઠાભર વધારે નુકસાન હે. બાકી વળી કાલ અમે અહીંથી દવા છાંટ્યું એટલે આગળ જોવા હે. હવે કાલ દવા છાંટલે હું, વરસાદ નહીં આવે ને તો વળી આપણે હાથી હાંકવાનું થાય. એટલે હમણાં ટાઈમ જ નથી નેદવાનું ને હાલે હે ધડબડાટી. ઘરના કોઈ અમુક સભ્યો આવે નથી આવતા તો માફ કરજો. અને બીજા નંબરમાં એક ભાઈ આપણે પૂછીએ હે કે કાનાભાઈને વિડીયોમાં લ્યો અને કાનાભાઈની તબિયત કેવી છે. તો કાનાભાઈને આમાં નોર્મલી છે, કંઈ વાંધો નથી ખાસ. કાલ પરમદીના વિડીયોમાં મેં કીધું હતું, તમે ના જોયો જોઈ લેજો, શંકર દાદાવાળો વિડીયો છે. અને કાનાભાઈ વિડીયામાં નહીં આવે, એને નોકરી કરે ને એટલે પછી એમાં વધારે ઓળખાણ થાય ને તો એને નોકરીમાં પાછી તકલીફ થાય, જાણીતા થાય એટલે આપણે લાગવગ કરવાનું કરી.
હા હા.
એના લીધે કાનાભાઈ મને ના પાડે છે કે મોટા મને વિડીયામાં ના લેતો, મારે એ કે પાછું આ તકલીફ થાય છે. એટલે વધારે જાણીતા હોય એટલે મારા આગળ કામ કઢાવવાનું કરે, એના કરતાં કે હું વિડીયોમાં ના આવું તો શું વાંધો એમ.
હમ
મેં કીધું કંઈ વાંધો નહીં, હાલો તો આપણે કાનાભાઈને વિડીયોમાં નહીં લઈ.
હમ.
બાકીના સભ્યો ધીરે ધીરે કોક ને કોક આવતા હોય, બાપુ ક્યારેક આવે ક્યારેક ના આવે. હા, હજી કહી દઉં તમને, આમ તો વિડીયોમાં કીધું, ઘણા આખો વિડીયો નથી જોતા, પણ અમારા વિડીયોમાં ભલે ખાસ કંઈ ના હોય પણ રિયાલિટી બધી હોય, ગામડાનું જીવન હોય અને અમારું સાદાઈ ભર્યું જીવન હોય અને મહેનત કરતા હોય એ હોય, હંપીને બધા રહી એ હોય.
તો
તો વિડીયો જોતા રહેજો. અને જો આમથી કાનાભાઈ આવે હે છેટેથી, આપણે લઈ લઈ.
ધીરે ધીરે ધીરે.
જો એ કાનાભાઈની તબિયત આવી છે, જો એટલી એટલી જ ગાડી હાકે છે,
એટલે તો એને ઘોડું લઈ દીધું હોય તો હળવું.
જો આમથી આવે છે. હાલો તો કાનાભાઈએ તમને બતાવી દીધા દૂરથી. જો આવી ગયા સાહેબ. હાલો આજના વિડીયોનો હવે એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.
Good bye, see you Tata.